જય ગિરનારી, જય માતાજી. પ્યારા પ્રિય સજ્જન આત્માઓ, ફરી પાછી આજે આપણી આસ્થાની યાત્રા ચેનલ છે એ તમે જુઓ છો ને, જૂના જૂના રસ્તા ઉપર ને શેરીઓમાં થઈ અને અમે જઈએ છીએ. તમે આ બધી બહુમાળી ભવનો અને મકાનો જોતા હશો ત્યાં જ ખ્યાલ આવી જતો હશે કે ક્યાંક જૂના જગ્યાએ અમે જઈ રહ્યા છીએ. એવી સુંદર સરસ મજાની જગ્યા એટલે વામનજી ભગવાનનું પ્રાકટ્ય સ્થાન, એટલે કે વામનસ્થલી સંસ્કૃતમાં કહીએ તો, અને ગુજરાતીની અંદર વંથલી જેને કહેવામાં આવે છે. જૂનાગઢનું અમારું પાદર છે. જુઓ તમે કેટલી જૂની પુરાની બધી ગલીઓ છે. ગલીમાં અમે હાલ્યા જઈએ છીએ અને પૂછતા પૂછતા જઈએ છીએ કે આ મંદિર કઈ જગ્યાએ આવેલું છે. જેમ ભાગવતજીના 12 સ્કંદ છે, એમાં પ્રથમ સ્કંદની અંદર જ ભગવાનની કથાઓનું સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને જેમ વર્ણન કરે છે, એ પ્રથમ સ્કંદની અંદર ભગવાનનું પ્રાગટ્ય એટલે વામન ભગવાનનો જન્મોત્સવ છે. કુલ આપણા એટલે કે હિન્દુ લોકોના સનાતન સંસ્કૃતિના સનાતન ધર્મના આપણા 24 અવતારો ખાસ ભાગવતજીમાં પ્રથમ સ્કંદમાં બતાવવામાં આવેલા છે. 24માંથી 22 ઘણા લોકો માને છે. એમાં 22માંથી પણ 10 અવતાર ખાસ, જેને દશાવતાર કહીએ છીએ. 10માંથી 4 એ મહત્વના, 4 અવતાર મહાન ગણાય છે. 4માંથી 2 અવતાર મહાન, જેને રામ અને કૃષ્ણ કહીએ છીએ. અને 4માં આવે છે રામ, કૃષ્ણ, નૃસિંહ અને વામન. એવી વામન ભગવાનની જન્મસ્થલી, તપસ્થલી ત્યાં તમને આજે દર્શન કરાવવા માટે લઈ આવ્યા છે. તો આપ લોકો બધા વામનજી ભગવાનના દર્શન કરો. અતિ પૌરાણિક બહુ જૂનું મંદિર છે. આ મૂર્તિ પણ અતિશય જૂની છે. તમે એમના દર્શન કરી અને પાવન થાવ. તમારા મિત્રો, સગા, વહાલા, ઈષ્ટજનોને બધાના વિડીયો મોકલજો, શેર કરજો. કોમેન્ટમાં તમે જય ગિરનારી, જય માતાજી લખજો. તમારી જો આ તમે જોઈ શકો છો કેટલી જૂની બધી મૂર્તિઓ છે. જો તો અતિ પુરાણી મૂર્તિઓ છે ને, આ સાચવી અને રાખી છે ને, આ આપણો ભવ્ય ઇતિહાસ છે, આપણું ગૌરવ છે. તમારી આસપાસ પણ કોઈ જૂના દેવાલયો, મંદિરો, આશ્રમો, કુવાઓ, ગુફાઓ, ગિરિકંદરાઓ એવું કાંઈ પણ હોય તો અમને જણાવજો. તો અમે ત્યાંથી વીડિયો ઉતારી જશું અને આપણી ચેનલ ઉપર મૂકશું તો બધાને દર્શનનો લાભ મળે. આ ભગવાન ક્ષીરસાગરની અંદર શયન કરે છે એવી હજારો નહીં પણ લાખો વર્ષ જૂની મૂર્તિ છે એમ કહે છે ત્યાં એ લોકો. જો નાભીમાંથી કમળ, કમળમાંથી વિષ્ણુ ભગવાન, વિષ્ણુ ભગવાનના નાભીમાંથી કમળ અને કમળમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થાય છે એવી મૂર્તિ, એવી જૂની પુરાણી. હવે હું તમને મંદિરના ગર્ભગૃહમાં લઈ જાઉં છું ખાસ, એટલે તમે દૂરથી દર્શન કર્યા એટલે એમ થયું કે નહીં આટલી બધી આ મૂર્તિ કંઈ જૂની નહીં હોય, પણ હકીકતની અંદર મૂર્તિ છે ને એ જૂની જ છે. એના ચરણારવિંદ તમને બતાવું, પણ મૂર્તિ ઉપર કલર કરેલો છે. જુઓ તમે આ જોઈ શકો છો કેટલી જૂની મૂર્તિ છે. આ પથ્થર પણ ક્યાંય અત્યારે તો મળતો નથી, આટલી જૂની મૂર્તિ છે. આપણે ઉપર જે કલર કર્યો ને એના લીધે તમને થોડી નવી દેખાય છે. ભગવાન વામન અવતાર લઈ અને બલિરાજાનો સંકલ્પ પરિપૂર્ણ કરેલો અને પછી બલિરાજાને સુતલ નામના પાતાલમાં મોકલવામાં આવેલા હતા. એ જગ્યા ચાર ચાર મહિના ત્રણેય દેવતાઓનો વારો, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ કહેતા રુદ્ર, શિવ, શંકર જે કહીએ તે, એવું સુંદર સરસ મજાનું મંદિર એ વંથલી ગામની અંદર છે. તમે ગમે ત્યારે આવો તો ખાસ દર્શન કરજો. અમારી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો અને વાલા જેટલા જોતા હોય ને એટલાને પ્રાર્થના છે તમે કોમેન્ટ કરો, એમાં તમારા ગામનું નામ લખો તો અમને ખ્યાલ આવે ને અમારો જે ઉત્સાહ છે ને એ વર્ધન થાય કે આ ગામમાંથી આપણો વીડિયો જોઈ રહ્યા છે. એક શિવજી મહાદેવજીનું પણ સુંદર સરસ મજાનું અતિ પૌરાણિક જૂનું મંદિર છે. એને હોય જ ને ભાઈ, જ્યાં હરિ હોય ને ત્યાં હર હોય, એટલે હરિ હર કહેવામાં આવે છે. બપોરે ઘડિયાળમાં જે બે કાંટા સાથે થાય ને એને પણ અમારી ભાષામાં હરિને હર કહીએ, કેમ કે એ પણ વિષ્ણુ અને શિવનું મિલન જ છે, એટલે એનું નામ પડી ગયું છે હરિ અને હર. એટલે જ્યાં વામન ભગવાન છે ત્યાં શિવજી મહારાજ પણ હોય જ. એટલે શિવજી ભગવાનના પણ તમે દર્શન કરો. આ મૂર્તિ, આ મંદિર પણ અતિ જૂનું છે. જુઓ તમે જોઈ શકો છો, ઉપર ચૂનો લગાડી દીધો છે એટલે આ તમને થોડું નવું દેખાય, પણ અંદર એ પથ્થરની અંદર કંડારેલી આ બધી મૂર્તિઓ છે. ફરી પાછા આપણે નવા વિડીયોમાં પ્રભુજી આપણે મળશું, ત્યાં સુધીમાં અમને રજા આપો. જય ગિરનારી, જય માતાજી. શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, વામન ભગવાન કી જય. અને વંથલી તમે જાઓ તો નજીક જ છે. માત્ર 1 કલાકનો સમય જો છે. 1 કલાકમાં તમે બે જગ્યા, એક સોનાના ભાણા આપતી વાવ, એનો વિડીયો પણ આપણે રાખેલો છે, અને એક વામન ભગવાનનું પ્રાગટ્ય સ્થાન, આ બંનેના દર્શન કરી તમે પાવન થાવ. તમારા ભાઈબંધ મિત્રોને પણ પાવન કરો, સગાવાલા ઈષ્ટ મિત્રોને. અને જૂનું પૌરાણિક અતિ પ્રાચીન મંદિર છે, એટલે તમને આનંદ આવશે, નિજાનંદ આવશે. ચાલો ફરી પાછા કહી દઈએ છીએ, જય ગિરનારી અને જય માતાજી.